નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદ જિલ્લામાં નમો નવરાત્રી મહોત્સવનો ભવ્ય પ્રારંભ જિલ્લા ભાજપના આગેવાનોની ઉપસ્થિતિમાં માતાજીની આરતી સાથે શરૂઆત. બોટાદ શહેરના ઝવેરી જીનના ગ્રાઉન્ડ ખાતે ભારતીય જનતા પાર્ટી બોટાદ જિલ્લા દ્વારા આયોજિત નમો નવરાત્રી મહોત્સવનો આજે ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. પ્રારંભ દિન પ્રથમ નોરતાને અવસરે માતાજીની આરતી ઉતારવામાં આવી અને નવરાત્રિના આ મહાપર્વની ઉજવણીનો શુભારંભ કરાયો. આ આયોજનમાં જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, ધારાસભ્ય શંભુનાથ પ્રસાદજી ટુંડિયા, ભોળાભાઈ રબારી, સુરેશભાઈ ગોધાણી, ભીખુભાઈ વાઘેલા, મંગળસિંહ ટાંક સહિતના અનેક આગેવાનોએ ઉપસ્થિતિ નોંધાવી હતી. તેમની ઉપસ્થિતિમાં માતાજીની આરતી ઉતારવામાં આવી અને પાવન ભાવનાથી મહોત્સવનો પ્રારંભ કરાયો. પ્રથમ નોરતે જ બોટાદ શહેર તેમજ જિલ્લાના વિભિન્ન વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં બહેનો ઉમટી પડ્યા હતા. ગરબાની રમઝટે મેદાનમાં ભારે ઉત્સાહ અને ઉજવણીનો માહોલ સર્જી દીધો હતો. સુંદર આયોજન અને સજાવટથી ગર્વિત બહેનો તથા ઉમંગિત યુવાનોનો ઉત્સાહ દ્રષ્ટિગત થયો હતો. આજના કાર્યક્રમમાં વિશેષત્વ એ રહ્યું કે બહેનો માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી અને તેમના માટેના આયોજનો બહેનો દ્વારા અભિનંદન પાત્ર ગણાવાયું. બહેનોએ તમામ આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો તથા આવી જ સાંસ્કૃતિક ઉજવણી ચાલુ રહે તેવી શુભકામનાઓ પણ પાઠવી. Bureau report Rohit R Jatapara, Botad.
આપનો પરિચય? મારું નામ હરેશભાઈ ધાધલ છે અને બોટાદ રહેવાસી. અ, ત્રિમૂર્તિ ગરબા મહોત્સવ ભારતીય જનતા પાર્ટી બોટાદ જિલ્લા આયોજિત આ નવરાત્રિ મહોત્સવ જે દર વર્ષે કંઈક નવા ર- રંગરૂપ સાથે ઉજવાઈ રહ્યો છે, એનો આજે પ્રથમ દિવસે ખૂબ મોટી સંખ્યામાં બહેનોએ ખૂબ ઉત્સાહભર આજ ગરબા રમ્યા છે. ભારતીય જનતા પાર્ટી બોટાદ જિલ્લાની સમગ્ર ટીમ, તમામ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં, જિલ્લા પોલીસ વડા એસપી સાહેબની અને સમગ્ર પોલીસની ઉપસ્થિતિમાં આ સુંદર મજાના આયોજનમાં બહેનો મનભરી અને ઝૂમે એવી સુંદર મજાની વ્યવસ્થા છે. ત્યારે આજ પ્રથમ દિવસે જ બહેનો વિશાળ સંખ્યામાં રમ્યા, એનો ખૂબ આનંદ છે.
યુટ્યુબના માધ્યમથી જોઈ શકો છો.
હાલો, કાંકરિયા હરિકૃષ્ણભાઈ નંદલાલભાઈ.
આ સમગ્ર કાર્યક્રમની અંદર જ્યારે આયોજન થતું ત્યારે આપણા નવનિયુક્ત એસપી સાહેબ શ્રી ચિંતન કેડિયા સાહેબે ખૂબ સારો એવો સહકાર, સાથે વિભાગીય વડા આપણા ડીવાયએસપી શ્રી મહર્ષિ રાહુલ સાહેબ તેમજ ડીવાયએસપી શ્રી સૈયદ સાહેબ અને
નમો નવરાત્રી દ્વારા એક આ ભવ્યથી ભવ્ય સરસ મજાનું આ બીજી વાર આયોજન કરવામાં આવ્યું છે અને બોટાદની નિઃશુલ્ક બાળાઓ આ આયોજનમાં લાભ લઈ શકે તે માટે મયુરભાઈ પટેલ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને પોલીસના બંદોબસ્ત વચ્ચે બોટાદની સારી બહેનો માટે આ નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું છે.
તમામ police department, town P I Shri Kharadi સાહેબ, એસઓજી.